સુરતના કાબોદરા વિસ્તારમાં પાંચ હજારથી વધુ મહિલાઓ ભક્તિભાવ સાથે કાવડયાત્રામાં જોડાય જે સામાન્ય રીતે પુરુષ પ્રધાન યાત્રા તરીકે ઓળખાય છે મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ યાત્રામાં મહિલાઓએ હર હર મહાદેવના જયઘોષ સાથે શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો યાત્રા દરમિયાન મહિલાઓએ સામૂહિક રીતે શિવલિંગની પૂજા કરી અને ભક્તિમય વાતાવરણ સર્જાયું આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્યો અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા મહિલાઓની આવી સામૂહિક ભાગીદારીએ કાવડયાત્રાને એક નવું સાંસ્કૃતિક પરિમાણ આપ્યું

જનરલી તમે કીધું એમ કે લગભગ કાવડયાત્રામાં પુરુષો જોડાતા હોય છે ત્યારે અમારો સંકલ્પ એ જ છે કે વધુમાં વધુ બહેનો પોતાના ઘરેથી બહાર નીકળી અને હિન્દુ ધર્મની જાગૃતતા માટે આગળ આવે એટલે અમારો લક્ષ્ય એવું છે કે આ વર્ષે પાંચ હજારથી પણ વધારે બહેનો થઈ છે પણ આવનારા વર્ષોની અંદર વધુ ને વધુ બહેનો અમારા આ ટ્રસ્ટના માધ્યમથી કાવડયાત્રામાં જોડાય અને હિન્દુ ધર્મનો વધુમાં વધુ પ્રચાર થાય એ જ અમારો લક્ષ્ય છે આ પવિત્ર શ્રાવણ માસમાં કાવડયાત્રા ની સાથે સાથે અમે પાર્થિવ શિવલિંગ બનાવ્યા છે એ પાર્થિવ શિવલિંગની સમૂહમાં આજે પૂજા થશે ત્યારબાદ આરતી અર્ચના કર્યા પછી સૌ બહેનો સમૂહમાં ફરાળ કરીને અહીંયાથી છૂટા પડીશું